જે રીતના રાજકોટની જે લોકસભાની સીટ છે તે સમગ્ર ભારતભરમાં ચર્ચાઈ રહી છે ને રાજકોટ લોકસભાની સીટ ઉપરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ ફોર્મ ભરી ચૂક્યા છે. જે તેમણે ટાઈમ આપ્યો હતો, પરંતુ એ ટાઈમથી પહેલા જ તેમણે ફોર્મ ભર્યું હતું અને બહોળી સંખ્યામાં ભાજપના કાર્યકર હાજર રહ્યા હતા. ત્યારે હાલ આપણી સાથે જે પરસોત્તમભાઈનો વિરોધ કરી રહ્યા છે સતત એક ટિપ્પણીને લઈને, જે પદ્મિનીબા વાળા છે રાજકોટના, તે આપણી સાથે ઉપસ્થિત છે. તેમની વાત કરીશું કે આગામી રણનીતિ તેમની શું હશે. હવે તો પરસોત્તમભાઈનું ફોર્મ છે તે પણ ભરાઈ ચૂક્યું છે. શું કહેશો, પરસોત્તમભાઈ છે તેમનું નામાંકન કરી ચૂક્યા છે અને સાથે સાથે તેમની સાથે ક્ષત્રિય સમાજના આગેવાન જયરાજસિંહ તેમજ કેસરીદેવસિંહ પણ હાજર હતા. અત્યારે બીજા પણ જે ક્ષત્રિય સમાજના છે આગેવાનો તે પણ હાજર હતા. એ મુદ્દે આપ શું કહેશો?
કાંઈ વાંધો નહીં, રૂપાલાભાઈનું ફોર્મ ભરાઈ ગયું છે, પણ આપે જોયું હશે કે મારી અહીંયા ચારેકોર પોલીસ બેસાડવામાં આવી હતી કે અમારે વિરોધ પ્રદર્શન એ લોકોએ નથી કરવા દીધો. અને હવેનું જે પાર્ટ 2 છે એ સંકલન સમિતિ હવે જે કહેશે એ કરશું, બરાબર છે? કે સંકલન સમિતિ એવું કીધું છે કે પાર્ટ 2 હવે શરૂ થશે, તો 19 તારીખ સુધી જોઈ લઈએ શું છે શું નહીં. જી,
શું લાગે છે 19 તારીખ સુધીનો જે સરકાર સમય આપે છે, ઇલેક્શન સમય આપે છે કે નામાંકન છે તે પાછું ખેંચી શકાય? શું લાગે છે, પાછું ખેંચાશે પરસોત્તમભાઈનું નામાંકન?
પરસોત્તમભાઈને જો ફોર્મ પાછું ખેંચવું હોય તો ભરે. કોઈ પોતાનું સ્વમાનને ઠેસ પહોંચાડે કે પેલા હું ભરી લઉં અને પછી હું પાછું ખેંચી લઈશ, એ તો હું પણ એક વ્યક્તિ તરીકે કહું છું કે એવું કોઈ માણસ એવું ન હોય બુદ્ધિ વગરના કે પેલા અમે ભરી લઈશું પછી અમે પાછું ફોર્મ ખેંચી લેશું. એ આવડું મોટું વ્યક્તિ એવું કરે તો મને થાય છે કે ફોર્મ ભરવા જ નતું દેવાનું, પણ હવે જે સંકલન સમિતિ કરે એ થશે.
આગામી દિવસોમાં પહેલા પણ આપે કહ્યું હતું કે રાજકોટની સીટ ઉપરથી છે તે 100 ક્ષત્રિય મહિલાઓ છે તે ફોર્મ ભરશે. શું ક્યારે ફોર્મ ભરશે? આજે ફોર્મ ભરવાની તારીખ છે તો જવાના છે ફોર્મ ભરવા આજે?
જી, એ પણ સંકલન સમિતિ હાથમાં લીધું છે, બરાબર છે? અમને અહીંયા રાજકોટના છીએ તો અમને કઈ એ લોકો કહેતા જ નથી.
ખાસ કરીને બા, તમે સંકલન સમિતિના જે વાત કરી રહ્યા છો કે બધું નિર્ણય સંકલન સમિતિ લે છે, તમે પણ તેના સભ્યો છો, તો શું લાગે છે આપને જવાના છે એ લોકો ફોર્મ ભરવા માટે?
જી, મને કઈ ખ્યાલ નથી, પણ જ્યાં સુધી એવું હતું કે 300 થી ઉપર બેનો ફોર્મ ભરવાના છે, તો મને જાણ એવી થઈ છે કે 76 ફોર્મ જ ભરાના છે. તો હું એક કહું છું કે સંકલન સમિતિ 92 જણા છે, તો એ 92 જણા બે બે જણા ફોર્મ ભરી દે ને તો એ પૂરું થઈ જાય. તો એ 92 જણા જ બે બે ફોર્મ ભરી દે તો કઈ પ્રોબ્લેમ જ નહીં થાય.
પણ ખાસ કરીને તમે જે કહો છો 75 ફોર્મ ભરાઈ ચૂક્યા છે તે કલેક્ટર કચેરી
હવે આંકડો તો એવો આવ્યો છે કે ખબર નથી કે ભરાઈ ચૂક્યા છે, હું કઈ ત્યાં ગઈ નથી, બરાબર છે. અને હું ચેક કરવા જવાની છું કે ભાઈ શું છે શું નહીં, પણ તો અમને જાણ નથી કરતા કે શું કરવાનું છે શું નથી કરવાનું, બરાબર. આજની તારીખમાં અમારે 300થી ઉપર ફોર્મ ભરી દેવાના હતા, તો પેલા તો એવું જ કહેતા હતા કે ભરાઈ ગયા છે, ભરાઈ ગયા છે. ટીવીમાં પણ એવું દેખાડતા હતા કે 276 ફોર્મ ભરાઈ ગયા છે અને મારે ફોર્મ નથી ભરવું. જો હું ફોર્મ ભરત તો આજે સમાજ કે કોઈ પણ એવું જ વિચારત કે પદ્મિનીબાને સત્તાની ભૂખ, ટિકિટની ભૂખ, પદ્મિનીબાએ એટલે ફોર્મ ભર્યું. એટલે મારે એના માટે હું લડાઈ મારી છે જ નહીં, મારે મારા ક્ષત્રિય સમાજની બહેનોની એક સ્વાભિમાનની લડાઈ છે. એટલે હું તો ફોર્મ નથી ભરવાની, પણ હું જોવાની છું, ત્યાં જવાની છું કે શું પોઝિશન છે શું નથી.
શું લાગે છે આપને જવા દેશે? સવારથી જ આપને નજરકેદ કરવામાં આવ્યા છે, અનેક પોલીસો નીચે ઊભા છે, આપના ઘરમાં પણ પોલીસ બેઠી છે, લાગે છે આપને જવા દેશે ત્યાં?
એ તો મારો અમારો હક છે ને કે બીજા બહેનો દ્વારા મારે કદાચ ફોર્મ ભરાવા હોય તો અમને શું કામ ન જવા દે? એ તો અમારો લોકશાહી તરીકે અમારો હક થાય છે ને, એમાં અમને થોડા રોકે. અમે રૂપાલાભાઈના ફોર્મમાં અમે ગયા હોત તો અમારો વિરોધ થાય કે ભાઈ તમે આ લોકશાહીના ઓલા ઢબે ન કરી શકો એનો વિરોધ, તો એ તો એમનું થઈ ગયું બધું કાર્ય, તો હવે તો અમને નીકળવા દે ને.
ભાજપે જે આજે શક્તિ પ્રદર્શન રાજકોટમાં દેખાયું છે, જે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન હતું તે બાદ ત્યારે ભાજપ એવું નક્કી કરી ચૂકી છે કે પરસોત્તમભાઈને લડાવવા માટે ભાજપ તૈયાર છે અને પરસોત્તમભાઈને જ ટિકિટ ભાજપ આપશે. જો ટિકિટ આગામી દિવસોમાં હજુ પણ રદ નહીં થાય તો પાર્ટ 2 ની રણનીતિ કઈ રીતની છે સંકલન સમિતિની?
હવે એ સંકલન સમિતિને ખબર કે પાર્ટ 2 ની શું લડાઈ છે,
શું લાગે છે સંકલન સમિતિ કેમ આપને સાઇડલાઇન કરી રહી છે? આપને કોઈ વાતની સંકલન સમિતિની ખબર નથી હોતી?
હવે એ સંકલન સમિતિને પૂછવાનું કે ભાઈ શું કામ આ રીતે, કેમ કે સૌથી પહેલી લડાઈ તો અમે લોકોએ જ આપી છે ને, તો અમને સાથે શું કામ નથી રાખતા? કદાચ હવે હું તો ખુલ્લું જ બોલીશ, કેમ કે મને અવારનવાર પૂછવામાં આવે છે, જેમ આપ પૂછો છે બીજા મીડિયા વાળા પણ પૂછે છે કે આવું કેમ થઈ રહ્યું છે. તો સોમાન તો સૌને વાલું હોય ને, મને મારું પોતાનું સોમાન તો પહેલા વાલું હોય ને, બરાબર છે. તો એ લોકો ગાઈડલાઈન અમને સાઈડલાઈન કરવા ઈચ્છતા હોય 10 લેડીઝોને, અને ઝંડો કદાચ એ લોકોને એના હાથમાં લઈ લો હોય તો અમે ઝંડો આપી દીધો છે, પણ લડાઈ તો એક થઈને લડો. અમારે ઝંડો નથી જોતો કે અમે જ બધું કર્યું છે, પણ હવે જે આપણી લડાઈ છે ને એ સાથે રહીને લેવાની છે, તો અમને જાણ કરતા જાઓ કે આપ લોકો શું કરો છો. કઈ સંકલન સમિતિ, કોઈ સમાજ એવું નથી કહી દીધું હો સંકલન સમિતિને, બરાબર, કે તમે જેમ કહો એમ સંકલન સમિતિને વેમ છે એવો, બરાબર. એટલે સંકલન સમિતિ જે પણ કરી બધાનું આખા સમાજનું વિચારીને કરે.
આગામી દિવસોમાં હજી પણ સંકલન સમિતિ પાર્ટ 2 નો જે કહી રહી છે, પરંતુ પાર્ટ 2 પ્રમાણે કામગીરી નહીં કરે. ખાસ કરીને જે મહાસંમેલન મળ્યું હતું તેમાં પણ અનેક આગેવાનોને છે તે પાછળ રાખવામાં આવ્યા હતા. રાજભાઈ શેખાવતને સ્પીચ દેવામાં નહોતી આવી. જ્યારે મહિપાલસિંહ મકરાણાએ વાત કરી હતી કે હું હનુમાન ચાલીસા બોલાવવા માંગુ છું, ત્યારે પણ તેમની વાતને ધ્યાને લેવામાં નહોતી આવી. કે આવું થઈ રહ્યું છે, અનેક આગેવાનોને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે, શું કહેશો?
હવે જો એવું થાય કે પદ્મિની બા, હું નથી બોલતી, આ મીડિયા બોલે છે. જ્યાં જે વર્તન થયું એ થયું, એ આખું મીડિયાએ જોયું, દુનિયાએ જોયું. તો અને સમાજના કોઈ એવું વ્યક્તિ એવું ન વિચારો કે પદ્મિની બા ભાગલા પડાવે છે, પદ્મિની બા ફલાણું ઢીકણું કરે છે. આ બધું કરે છે એ લોકો જ. એ લોકોને આવું અપમાન જ ન કરે કોઈ પણ વ્યક્તિનું. આજે મહિપાલભાઈ આટલા મોટા વ્યક્તિ છે, રાજ શેખાવતભાઈ આટલા મોટા વ્યક્તિ છે, ત્યાંથી એ લોકો સમાજને સપોર્ટ કરવા આવ્યા હતા. તો એ લોકોનું અપમાન કરવું ને એ જ સંકલન સમિતિને પેલા શીખાય કે આપણે કોઈનું અપમાન ન કરાય, કોઈ પણ વ્યક્તિ હોય, નાની કે મોટી. તો એ તો અમને દુઃખ લાગ્યું છે.
ખાસ કરીને સમાજની જે એકતા બની રહે ને જે આંદોલનની લડત છે તે સમાજ એક સાથે આપી શકે એ માટે આપ શું કહેશો?
ના, તો સંકલન સમિતિ વાળા બધા મારા ભાઈઓ છે, જે પણ થયું અમે ભૂલી જાશું, પણ લડત તો અમે એક થઈને જ આપશું. અમારું તો એવું જ છે કે આપણે બધા સાથે રહીએ. અમને કે રાજ શેખાવતભાઈને કે મહિપાલભાઈને અમને એવું કઈ છે જ નહીં. સંકલન સમિતિ વાળાને શું છે કે અમને આઘા કરે છે, દૂર કરે છે. અમે તો લડત આપશું તો અમે સાથે લઈને જ આપશું. સંકલન સમિતિ વાળા બધા ભાઈઓને બહેનો જ છીએ, અમે પરિવાર જ છીએ, અમને એવું કઈ છે જ નહીં.
આગામી દિવસોમાં આજે તો ફોર્મ ભરાઈ ગયું છે, આજે આપ કઈ વિરોધ કરશો કે હવે આગળનો વિરોધ કઈ રીતનો છે આપનો?
હવે જો એમાં એવું થાય છે કે મને કન્ફ્યુઝ કરવામાં બહુ આવે છે. હવે સંકલન સમિતિએ કીધું છે કે ભાઈ 19 તારીખ પછી જોશું, તો પછી સંકલન સમિતિ જે કરશે એ કરશું, સમાજ જે કરશે એ કરશે. મારી એકલીની તો લડાઈ છે નહીં, બરાબર છે. આમાં તો એવું થઈ જાય કે પદ્મિની બાને એકને જ પોતાને જ પર્સનલ રોલ છે, મને કોઈ પર્સનલ રૂપાળાભાઈ સાથે નથી, આખા સમાજને છે. તો સમાજ જેમ કહેશે એમ કરશું. સમાજ એમ કે પદ્મિની બા આમ કરો તો હું એમ કરીશ, સમાજ એમ કે પદ્મિની બા આમ કરો તો હું એમ કરીશ. સમાજની સાથે છું ને હંમેશા રહીશ.
જે રીતના આપણે જોયું કે જે પાર્ટ 2 છે તે આગામી દિવસોમાં ચાલુ થવાના જે 19 તારીખ છે તે અલ્ટિમેટમ સંકલન સમિતિ આપ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું કે પરસોત્તમભાઈનું જે ફોર્મ તો ભરાઈ ચૂક્યું છે, પરંતુ ક્ષત્રિય સમાજે જે વાત કરી હતી 100 ફોર્મ ભરવાની, તે ફોર્મ ક્યારે ભરાશે અને આગામી રણનીતિ છે તે ક્ષત્રિય સમાજની શું રહેશે તે એક મહત્વનો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર્સન મિત ભાયાણી સાથે Sahil Sappa, BS9 TV news, Rajkot.